D N T V, a leading local news channel of Vadodara.
Hanuman જયંતિના પાવન અવસરે શહેરમાં આર્યા એલેન્ઝા પ્રોજેક્ટનો શુભારંભ થયો છે. ધર્મપ્રિય નગરી વડોદરામાં આજે હનુમાન જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી છે, તો સાથે સાથે વડોદરા શહેરના સનફાર્મા રોડ ઉપર આર્યા ગ્રુપના ગોપાલ મીર અને પરેશ મારુ દ્વારા હનુમાન જયંતિના શુભ અવસરે મારુતિ યજ્ઞની સાથે સાથે આર્યા એલેન્ઝા પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટમાં three and four B H K flat અને શોપની સાથે પ્રીમિયમ ઓફિસનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આર્યા એલેન્ઝા પ્રોજેક્ટ અને ગ્રાહકોને પૂરી પાડવામાં આવનાર સુવિધા અંગે સેલ્સ એક્ઝિક્યુટિવ પ્રશાંત ગોસ્વામીએ વધુ માહિતી પૂરી પાડી હતી.
પાઠમાત્રેણ દુર્ગા પાઠ ક્રિયાપના મુખવાસાર્થે પૂગીફલ તાંબુલિરણ્યમ એકતમ ત્રિણ દક્ષિણ.
ઓકે, આપણે જસ્ટ આજે જ લોન્ચ કરેલું છે. આપણે આર્યા એલેન્જા કરીને આ પ્રોજેક્ટ છે, જે સનફાર્મા રોડના જે કહેવાય મેઇન રોડ, એના પર આપણે આ પ્રોજેક્ટ મૂકી રહ્યા છે અને નાયરા પેટ્રોલ પંપ છે જે ફેમસ છે, એને એક્ઝેક્ટ બાજુમાં આપણે આ પ્રોજેક્ટ લોન્ચ કરેલો છે. અને અહીંયા તમે જુઓ તો આજે આપણે લોન્ચની સાથે સાથે મારુતિ યજ્ઞ પણ કરી રહ્યા છે. અને પ્રોજેક્ટની થોડી ડિટેલ્સ આપું તો આપણે અહીંયા છે ને એક કોમર્શિયલ મેઇન રોડ પર મૂકી રહ્યા છે, વત્તા એના સિવાય બેક સાઈડમાં પ્યોર રેસિડન્સ, જેમાં ફ્લેટ્સ મૂકેલા છે અને લક્ઝરિયસ ફ્લેટ્સ છે, જેમાં થ્રી બીએચકે અને ફોર બીએચકે બે રીતના મૂકીએ છીએ. થ્રી બી
શું સુવિધા છે ખાસ કરીને?
બેઝિક તમે જોવા જાઓ તો પહેલાં પહેલો તો પ્લસ પોઈન્ટ આપણને થાય છે કે રોડ ટચ જે આ પ્રોજેક્ટ મૂકેલો છે, એમાં નીડ્સ બધી તમને વોકિંગ ડિસ્ટન્સમાં મળી રહે છે. અને આપણી જે ઇનર સાઈડ જે આ પ્રોજેક્ટમાં તમે ફ્લેટ્સ જોવા જાઓ તો એ લક્ઝરિયસ ફ્લેટ છે. એ ઈચ એન્ડ એવરી ફ્લોર પર ખાલી બે જ ફ્લેટ આવશે. અને જેવી રીતે આપણે પંદર માળની આખી બિલ્ડિંગ બનાવેલી છે, એટલે બે લિફ્ટનું પણ પ્રોવિઝન કરેલું છે. ઇવન દરેકનું સેપરેટ એક પાર્કિંગ પણ આવશે પોતાનું ઓનર. અને એના સિવાય તમે બીજી બધી ફેસિલિટીઝમાં જોવા જાઓ તો જે લક્ઝરિયસ ફ્લેટને રિલેટેડ છે, મોટા કાર્પેટથી લઈને મોટા રૂમ સાઇઝથી લઈને મોટું લિવિંગ રૂમથી લઈને બધું જ છે.
શું નામ તમારું?
આપણું નામ પ્રશાંત, મારું નામ પ્રશાંત ગોસ્વામી છે અને હું એક સેલ્સ એક્ઝિક્યુટિવ છું આમાં. અને આજે જેવી રીતે અહીંયા આગળ આપણે હવનને એ બધું કરી રહ્યા છે, તો આજે કેવું છે કે એક કસ્ટમર જે ઇન્ક્વાયરી કરવા આવશે તેમના માટે એક સારો એવો બેનિફિટ પણ મૂકેલો છે કે જેવી રીતે સમજો તમે આજે બુકિંગ કરાવો છો તો આપણા તરફથી બેસ્ટ જે છે બેનિફિટ્સ એ ઓફર પણ કરીશું આપણે આજે.